પન્નાલાલ પટેલ સાહિત્યનો ઇતિહાસ, જેમને જીવન અને કવન આવે છે તે વિદ્યાર્થીઓ માટે. પન્નાલાલ પટેલનો જન્મ માંડલી ગામ, ડુંગરપુર જિલ્લો, 7 મે 1912 અને મૃત્યુ 6 એપ્રિલ 1989, અમદાવાદ મુકામે. નવલકથાકાર, વાર્તાકાર, નાટ્યકાર. અંગ્રેજી 4 ધોરણ સુધીનો અભ્યાસ. અંગ્રેજી 4 ધોરણ એટલે આપણું અત્યારનું 8મું ધોરણ, ત્યાં સુધીનો અભ્યાસ એ એમણે ઈડર હાઈસ્કૂલમાં કર્યો, જ્યાં એમના સહાધ્યાયી ઉમાશંકર જોશી હતા. કૌટુંબિક પરિસ્થિતિને કારણે ભણવાનું છોડ્યું. એકાદ વર્ષ દારૂના ભઠ્ઠા પર કામ કર્યું. પછીથી અમદાવાદ ગયા, જાત ભાતના કામ કર્યા. 1936માં ઈડર શાળામાં સાથે ભણનાર ઉમાશંકર જોશી મળે છે. એક બાજુ ઉમાશંકર જોશીની દોસ્તી અને બીજી બાજુ સુંદરમની દોસ્તી એ એમને સાહિત્ય સર્જન બાજુ લઈ જાય છે. વચ્ચે 4-5 વર્ષ મુંબઈ ફિલ્મ કંપનીમાં પટકથા લેખક, સ્ક્રિપ્ટ રાઇટર તરીકે પણ ગયા. 1947માં એમને ટીબી થયો. પછીથી અરવિંદના યોગ માર્ગે વળ્યા. 1958થી અમદાવાદમાં નિવાસ કર્યો. પન્નાલાલ પટેલની પહેલી વાર્તા એટલે શેઠની શારદા, ટૂંકી વાર્તા. 26 વાર્તા સંગ્રહ અને 472 વાર્તા પન્નાલાલે લખી છે. વળામણા પહેલી નવલકથા જે 1940માં લઘુ નવલ કહો તો લઘુ નવલ બહાર પડે. વળામણા વાંચ્યા પછી ઝવેરચંદ મેઘાણી ફૂલછાબમાં એમની પાસે મળેલા જીવ લખાવડાવે છે, જે 1941માં બહાર પડે છે. માનવીની ભવાઈ 1947માં બહાર પડી. પન્નાલાલ પટેલ પર જે પરિબળોનો પ્રભાવ હતો એ કયા પરિબળો હતા? આંજણા પાટીદાર કોમમાં એમનો જન્મ. એમના પિતા લોકોમાં ભગત તરીકે જાણીતા હતા. મહાભારત, રામાયણ વગેરે પુસ્તકો રાખતા અને કથા કહેતા. પન્નાલાલનું ઘર વિદ્યાનું ઘર કહેવાતું. પોતે ભલે ન ભણી શક્યા પણ મન પર આ સંસ્કાર પડેલા હતા, એટલે જ કદાચ પાછળથી એમણે ઘણી પૌરાણિક નવલકથાઓ લખી એ કારણ પણ હોય.
16 વર્ષની ઉંમરે 7 વર્ષના વાલીબેન સાથે એમના લગ્ન થાય છે. પછીથી મેં કહ્યું એ પ્રમાણે જાત ભાતના એમણે કામ કર્યા, પણ સુંદરમ કહે છે, સાહિત્ય સર્જકની શક્તિ વાંસની ગાંઠ પેઠે જાણે કે ફૂટી નીકળી હોય એમ પન્નાલાલ એક ઉત્તમ વાર્તાકાર અને ઉત્તમ નવલકથાકાર તરીકે આપણી સામે જાણીતા છે. મળેલા જીવ પરથી ફિલ્મ ઉતરી, માનવીની ભવાઈ પરથી જ્યારે ફિલ્મ ઉતરી એ પણ પાછળથી. પન્નાલાલ પટેલની જે મહત્વની કૃતિઓ છે એમાં પહેલાં આપણે નવલકથાની વાત કરીએ તો વળામણા 1940, મળેલા જીવ 1941, ભીરુ સાથી ભાગ 1 અને 2 42-43, યૌવન ભાગ 1 અને 2 1945, માનવીની ભવાઈ 1947, ભાંગ્યાના ભેરુ ભાગ 1 2 1957, ગમ્મર વલોણું 1968, પાછલે બારણે. એકચ્યુઅલમાં ભાંગ્યાના ભેરુનો એક જ ભાગ છે, ગમ્મર વલોણું ભાગ 1 અને 2 છે. આ ચોપડીમાં કંઈ લોચો છે. મનખા અવતાર, અમે બે બહેનો, કરોળિયાનું ઝાળું, આંધી વતનમાં, મીણ માટીના માનવી, રાત અમાસની, અલ્લડ છોકરી, ગલાલ સિંહ, એક અનોખી પ્રીત, મરકટલાલ, આ બધી એમની જાણીતી નવલકથા. પણ એની અંદર સૌથી વધારે જાણીતી બની હોય તો વળામણા, મળેલા જીવ, માનવીની ભવાઈ, ભાંગ્યાના ભેરું, ગમ્મર વલોણો અને ના છૂટકે. એમાં ના છૂટકે તો મારી બહુ જ ગમતી નવલકથા છે. પન્નાલાલે શહેરી પરિવેશને લઈને સુરભી વગેરે લખી, પણ ગ્રામ પરિવેશની કૃતિઓમાં એ જેટલા સફળ થયા વાર્તામાં કે નવલકથામાં, બેઉમાં, વાર્તાઓ પણ જે શહેરી પરિવેશની છે એમાં પન્નાલાલ એટલા સફળ થયા નથી, નવલકથામાં પણ નહીં. એમણે પૌરાણિક નવલકથા ઘણી બધી લખી. પાર્થને કહો ચડાવે બાણ ભાગ 1થી 5, રામે સીતાને માર્યા ભાગ 1થી 4, કૃષ્ણ જીવન લીલા ભાગ 1થી 5, શિવ પાર્વતી ભીષ્મની બાણશૈયા ભાગ 1થી 3, કચ્છ દેવિયાની, દેવિયાની યયાતિ, આ બધી ભીમ હિડિંબા, અર્જુનનો વનવાસ, પ્રદ્યુમ્ન પ્રભાવતી, શિખંડી, સહદેવ ભાનુમતીનો પ્રણય, એટલે તમે ગણી ન શકો એટલું એમણે લખ્યું. ને નવાઈ એ લાગે કે આ કોણ વાંચતું હશે, પણ પન્નાલાલની આ નવલકથાઓ વંચાય છે.
26 વાર્તા સંગ્રહ મેં કહ્યું એ પ્રમાણે. પહેલો વાર્તા સંગ્રહ સુખ દુઃખના સાથી 1940માં બહાર પડે. પન્નાલાલની જાણીતી વાર્તાઓ જે મોટા ભાગનાને યાદ હોય એ સુખ દુઃખના સાથી, સાચા શમણા, વાત્રકને કાંઠે, મોરલીના મૂંગા સૂર કે પછી મારી બહુ ગમતી કંકુ, અસલ ગજિયાણીનું કાપડું. હજુ થોડીક વધારે ગમતી વાર્તાઓ પન્નાલાલની હું કહી શકું. મેં પન્નાલાલ પટેલની વાર્તાકાર તરીકેની એક આખો વિડીયો મૂકેલો છે. માં વાત્રકને કાંઠે, સાચી ગજિયાણીનું કાપડું, કંકુ, મોરલીના મૂંગા સૂર, ધણીનું નાક, દાધારંગી, ઓરતા, ભાથીની વહુ, એળે નહીં તો બેળે, નેશનલ સેવિંગ, પીઠીનું પડીકું, ધરતી આભના છેટા, આ બધી પન્નાલાલની બહુ જ જાણીતી કહી શકાય એવી વાર્તા. આપણે એવું કહી શકીએ કે ગુજરાતી ટૂંકી વાર્તામાં પન્નાલાલ પટેલનું આગમન એ ઉમાશંકર જોશી જેટલું જ મહત્વનું સ્થિત્યંતર છે. શહેરી જીવન તરફનો રોષ અણગમાના પરિણામે ધૂમકેતુ રંગદર્શીએ ગામડું આલેખે છે, તો સુંદરમ ધૂમકેતુના સામા છેડે જઈને ઉગ્ર વાસ્તવદર્શી બની ગામડાની કઠોર અને નિષ્ઠુર બાજુને જ આલેખે છે. પરંતુ પન્નાલાલ પટેલની વાર્તાઓમાં ગામડું જેવું છે તેવા રૂપે ઉઘડે છે. એમના વાસ્તવ દર્શનને પ્રચાર લક્ષિતાનું વળગણ નથી. આમ તો પન્નાલાલે ગ્રામ જીવન અને શહેરી જીવન બેઉને નજીકથી જોયા છે. બેઉ પ્રદેશનો લોક એમને પરિચિત છે, પણ છતાંય ગ્રામ પરિવેશ, ગ્રામીણ પાત્રો અને લોક બોલીને તાગવામાં વાર્તા હોય કે નવલકથા પન્નાલાલને વધારે સફળતા મળી છે. શહેરી જીવનની નવલકથાઓની જેમ જ શહેરી જીવનની વાર્તાઓમાં એમને સફળતા નથી મળી. વાર્તા નવલકથા ઉપરાંત પન્નાલાલે નાટકો પણ લખ્યા છે. જમાઈરાજ, વૈતરણીના કાંઠે, ઢોલિયા સાગ સીસમના, સપનાના સાથી, અલ્લડ છોકરી, કંકણ, ભણે નરસૈયો અને સ્વપ્ન, આ એમના નાટકો છે. પણ વધારે જાણીતો આ બે જ થયા છે, જમાઈરાજ અને વૈતરણીના કાંઠે. એમણે સંસ્મરણો લખ્યા છે જેનું શીર્ષક છે અલપ ઝલપ.
બાળ સાહિત્યના પુસ્તકો પણ છે ઘણા બધા. પન્નાલાલે જેમ વાર્તાઓ પુષ્કળ આપી એમ સંખ્યાબંધ નવલકથાઓ પણ આપી, પણ એમની સર્જક પ્રતિભાનો ઉન્મેષ એ વળામણા, મળેલા જીવ, માનવીની ભવાઈ, ભાંગ્યાના ભેરું, ગમ્મર વલોણું અને ના છૂટકેમાં દેખાય. વળામણા છે લઘુ નવલ, જેમાં ગામડાનું સાદું તળપદું જીવન, એમના અજ્ઞાન, દુષ્ટતા, પામરતા, સંકુચિતતા, વહાલ, વેરઝેર સહિત સાહિત્યિક આકાર લે છે. મેં વળામણા, મળેલા જીવ, માનવીની ભવાઈ અને પન્નાલાલની વાર્તાઓ, આ બધા વિશે અલગથી વિડીયો મૂકેલા છે, એ તમારે સાંભળવા પડે તો જ તમે પન્નાલાલ વિશે લખી શકો. આ તમામ કૃતિઓ એમને ઉત્તમ પુરસ્કારો સુધી લઈ જાય. મેં કહ્યું રણજીત રામ સુવર્ણચંદ્રક, જ્ઞાનપીઠ પુરસ્કાર જે ભારતીય સાહિત્યનો સર્વોચ્ચ પુરસ્કાર છે એ પણ પન્નાલાલને મળે છે. સર્જનાત્મક ગદ્યના ઘડવૈયામાં પન્નાલાલનું નામ ગણાવવું પડે એવી શક્તિ એમના ગજવેલ જેવા ગદ્યમાં છે. આ શક્તિ એ તળપદી ગ્રામ બોલીનો સાહિત્ય સર્જનમાં કરેલો સફળ વિનિયોગ, એના કારણે આ તાકાત એમની ભાષામાં આવી છે. ઈડરિયા પ્રદેશની બોલી એમના વાર્તા નવલકથામાં છે. સાબરકાંઠાની આ બોલી ઉપરાંત માનવીની ભવાઈમાં એ ભીલી અને મારવાડી ભાષાનો પણ ઉપયોગ કરે છે. રૂઢિપ્રયોગો, દ્રષ્ટાંતો, ગીતો જે મળેલા જીવમાં પણ તમને જોવા મળે એ પન્નાલાલની નવલકથાઓની એક વિશેષતા છે. પન્નાલાલ પટેલ પોતે પોતા વિશે કહે છે કે જીવન મને કરોળિયાના જીવન જેવું લાગે છે. પોતે જ લાળ કાઢતા જવું અને એ લાળનો આધાર લઈ આગળ વધતા જવું. એ રીતે હું પણ સમજદારીના આધારે જગતમાં માર્ગ કરતો ગયો, ઠોકરો ખાતો ગયો, શીખતો ગયો, ઘડાતો ગયો. હું અત્યારે જોઈ શકું છું કે મારી આ સમજદારી ચિંતનથી કે વાચનથી કે અમુક વ્યક્તિઓના સંસર્ગમાંથી નથી આવી, પણ જીવનના અનુભવોમાંથી પ્રગટેલી હોય એવું મને લાગે છે.
લાભશંકર ઠાકર પન્નાલાલ પટેલ વિશે કહે છે, લોકબોલી પર પન્નાલાલનું પ્રભુત્વ અદ્ભુત છે. એમની વાર્તાઓમાં લોકબોલી પરમ અભિવ્યંજનાથી પ્રયોજાય છે. પન્નાલાલ બહુશ્રુત છે, સુશ્રુત છે. સાબરકાંઠાના ગ્રામજનોના વિવિધ સ્તરની બોલચાલની જીવંત ભાષા પન્નાલાલ અનાયાસ પૂર્ણ પ્રભુત્વથી પ્રયોજી શકે છે. પ્રમોદ કુમાર પટેલ પન્નાલાલ પટેલ વિશે લખે છે, પન્નાલાલ વાર્તા લેખક છે એના કરતાં વધારે એ વાર્તા કથક છે. આ યશવંત શુક્લએ કહ્યું છે. એમની કોઈ પણ વાર્તા વાંચતા હંમેશા જાણે એ આપને વાર્તા કઈ સંભળાવતા હોય એવું લાગે. પ્રમોદ કુમાર પટેલ પન્નાલાલ વિશે કહે છે, જીવનનો કેવળ આદર્શવાદ નહીં, માંગલ્યવાદ કે પ્રગતિવાદ નહીં, કોઈ પણ વાદનું ઓઠું લીધા વગર નગ્ન વાસ્તવિકતાને ઝીલવા પન્નાલાલ આતુર રહ્યા છે. તેઓ જે પાત્રોની વાત લઈને બેઠા છે તે ધરતીની ધૂળમાંથી રચાયા છે. આપણને સૌને હવે એટલું તો સ્પષ્ટ થઈ ગયું છે કે પન્નાલાલની પ્રતિભાના સૌથી વધુ રમણીય અને પ્રભાવક ઉન્મેષો એમની જાનપદી નવલકથાઓ અને જાનપદી ટૂંકી વાર્તાઓ, એમાંય ખાસ કરીને આરંભ કાળની કૃતિઓમાં જોવા મળે છે. માંડલી ગામની જે નાનકડી દુનિયામાં તેઓ જન્મ્યા, ઉછર્યા અને પછી ખેતીની ભવાઈમાં જોતરાયા, એ આખી લોક સૃષ્ટિનો એમને નક્કર અને સાચુકલો અનુભવ મળ્યો હતો. ત્યાંના માનવીઓના સુખ દુઃખ, એમના રાગ દ્વેષ, વેરઝેર, કજિયા કંકાસ, એમની કુટિલ રીતિ નીતિ, એમના ઉલ્લાસ, આશા, અરમાન, એમની વિટંબણાઓ, આ બધું પન્નાલાલની વાર્તાઓ અને નવલકથાઓમાં એટલે જ સુપેરે નિરૂપાયું છે.